હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો આજે તો સીધો 3 વાગ્યાનો ચા પીવાનો છે ને, તો ત્યારે વિડીયો ચાલુ કર્યો. પહલ કે માસી તું કેજે વિડીયો ચાલુ કરીને, તો કે પહલે ચા બનાવ્યો છે એમ. કાલે પહલે ચા બનાવી દીધો હતો, કેમ કે હું તો રંગોળી કરતી હતી ને કીતુબેન પરમને રાખતી હતી. હવે પરમને સુવડાવ્યો. સવારે તો લઈને ગયા હતા હોસ્પિટલે, શરદી જેવું છે થોડુંક, તાવને બહુ તો નથી પણ નાક બહુ જ આવે છે, એટલે કીધું દવા લઈ આવી. પછી દિવાળી ઉપર તો રજા ઉપર હોય બધાય, ડૉક્ટરને હોસ્પિટલ બંધ હોય, તો દવા લઈ આવ્યા અને જમીન સીધી પાછી રંગોળીની આઉટલાઈન કરવા બેસી ગઈ હતી. અને ચાલો હવે ચા પી લઈ, નહીંતર તો ઠરી જશે, આપણે ગરમા ગરમ જ ચા ભાવે. ચાલો તો તમારે ચા પીવો હોય તો આવી જાઓ, હું તો પી લઉં. જુઓ તો આવી રંગોળી બનાવી છે. 3 દિવસ થયા. એક દિવસ દોરી લીધી, બીજી દિવસે લે તું બોલ, બોલ ને, હરખાઈ દાંત કર લે. જો તો બેન છે ને, આપણે દિવાળીએ દીવા કરીને એની વાઈટું કરવા બેઠ્યું છે બે બેનું. અને જુઓ તો રંગોળી આપણી થઈ ગઈ છે. એક દિવસે દોરી અને કિનારી કરી લીધી એટલે વિખાય નહીં. બીજે દિવસે કલર પૂર્યો અને આજે સવારે આમ દવાખાને ગયા અને આવીને જમીન સીધી બેસી ગઈ હતી કિનારી કરવા, તો થઈ ગઈ છે. આવી થઈ છે, કેવી થઈ છે તે કોમેન્ટમાં કહેજો. તો જો આ ખાટલો છે ને તે સેફટી માટે રાખ્યો છે રંગોળીની, કેમ કે રંગોળીમાં કોઈ ચાલ્યું ન જાય. આમ તો કલર તો સુકાઈ ગયા છે, પણ એની બોર્ડર છે હજી તાજી કરેલી છે રંગેલી એટલે. ચાલો તો છે ને આજ બારે રંગોળી દોરી ઢેલા બહાર અને તેની બોર્ડર કરી લીધી. હવે કાલે એમાં કલર પૂરવાના છે. અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો એટલે તુરિયા લઈને બેઠી છું શાક કરવા માટે. તો જો વાડીએથી તુરિયા આવ્યા છે અને તેનું શાક કરવાનું છે, તો હાલો હવે શાક સુધારી નાખી. પહલને કીધું તું થોડીક વાર રમવા લઈ જા ને તો હું શાકને હું સુધારવા લાગુ. કીધું બેનને એ પાપડ શેકી લે, દૂધ જવારી દે ને પછી રોટલા કરી. તો પહલને કીધું થોડીક વાર રાખવા લાગ, એટલે ફટાફટ રસોઈ થઈ જાય. એ તો વાદળા જેવું છે ને ત્યાં અત્યારમાં જ અંધારું થઈ ગયું છે. 5:45 થયા ને તો એમ થયું કે દી આથમી ગયો એવું અંધારું થઈ ગયું. તો રસોઈ આપણી થાય છે, એક બાજુ શાક ચડે છે અને કીતુબેન રોટલી કરે છે અને પહલ બેયને હિંચકાવે છે. અને હું જોવો લસણની ચટણી ખાંડું છું, પતી ગઈ હતી તો શાકની. બે ભાઈઓ હિંચકે છે, તો હું પીસતી હતી, તો મેં કીધું પીસતા પીસતા લઈ થોડોક શૂટ કરી લઉં. વાગી ગયા છે 6:30 થવા જેવું આવ્યું છે.
પરમ આજ આખો દિવસ કચકચ કચકચ કરે છે, કેમ કે શરદી આવે ને એટલે છોકરાઓને ક્યાંય ગમે નહીં, નાક બહુ જ આવે છે. કળતર જેવું હોય તો બધી દવા સાંજે પાઈ દેવું, બપોરે લઈ આવ્યા દવા પાઈતી. આજ બહુ રોયો, નાકય બહુ જ આવે છે, એટલે રીએ નહીં ક્યાંય, એટલે હિંચકામાં નાખ્યું. ઓમ ગરમી, વાદળા જેવું, સવારમાં ઠંડી પડે, બધી ઋતુ મિક્સ થાય છે, એટલે વાતાવરણ એટલું ખરાબ છે અને વાયરલ ઇન્ફેક્શન બહુ છે, શરદી તાવના વાહરા. અને સાવ આજ તો ધાબળ જેવું, વાદળા જેવું, અને સવારમાં ઠંડી પડે, બપોરે ગરમી થાય, એવું મિક્સ બધું વાતાવરણ છે. જો તો અશોક છે ને સાડીઓ વેચવાવાળા આવ્યા છે ને ખેતરમાં બાંધવામાં પોટલા એના લે છે. આ જૂની સાડીઓ વેચવાવાળા આવે ને એ બધા હારે છે ખેતરમાં, એના પછી કટકા કરીને અને પોટલા વારવાના હોય તો એ લે છે હાડીઓ. તો ત્રણ પોટલા લીધા. મારે પરમ પૂજન હિંચકામાં હિંચકે છે, અશોક હિંચકાવે છે બેયને. અને હવે જમવાનું તૈયાર કરવાનું છે. રસોઈ બની ગઈ, દૂધ ગરમ થઈ ગયું અને અહીંયા બનાવવાની છે કાસરી તુરિયાની. તો જો કાસરી બનાવવાની છે, મીઠાવાળી કરી દીધી. તો હાલો હવે જમી લઈ તુરિયાનું શાક, ફેવરિટ શાક. તો વિડીયોનો એન્ડ કરશું હવે, મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.